વિધાનસભા ગૃહમાં ગુજરાત જમીન મહેસૂલ સુધારા વિધેયક 2025 બિલ પસાર કરાયું. રાજ્યમાં બિનખેતી કરાવ્યા વિનાની જમીન પર મંજૂરી વિના કરેલા બાંધકામ મિલકતના હક્કો આપી વિશેષ આર્થિક લાભ આપવાના હેતુથી બિલમાં સુધારો કરાયો. મંત્રી શ્રી બલવંતસિંહ રાજપૂત નાગરિકોને રહેણાંકની પાયાની જરૂરિયાતના કાયદેસરના હક્ક પ્રાપ્ત થાયને તેમના સર્વાંગી હિતો સુનિશ્ચિત કરવાનો રાજ્ય સરકારનો આશય. સુધારા દાખલ થવાથી આ કાયદા સંબંધિત અર્થઘટનના પ્રશ્નો, લિટિગેશન અને વહીવટી ગૂંચવણો ઘટશે. વિધાનસભા ગૃહ ખાતે મંત્રી શ્રી બલવંતસિંહ રાજપૂતે ગુજરાત જમીન મહેસૂલ સુધારા વિધેયક 2025 બિલ રજૂ કર્યું હતું. આ સુધારા વિધેયક રજૂ કરતા મંત્રી રાજપૂતે જણાવ્યું કે રાજ્યના શહેરોની આસપાસના વિસ્તારોમાં વસતા નાગરિકો સરકારના જુદા જુદા કાયદા હેઠળ શરતભંગ થતો હોવાથી ચોક્કસ અવેજ ચૂકવીને મકાન કે સોસાયટીઓમાં વસવાટ કરી રહ્યા છે. આવા બાંધકામોને નિયમિત કરવા માટે પરિવર્તનીય વિસ્તાર તરીકે જાહેર કરી તેને વિનિયમિત કરી આપવા અને તેને કાયદેસરતા આપવાના ઉમદા હેતુ સાથે આ સુધારો કરવામાં આવનાર છે. મંત્રીશ્રીએ જણાવ્યું કે સર્વજન હિતાય સર્વજન સુખાય ને લક્ષ્યમાં રાખી રાજ્યના તત્કાલીન મુખ્યમંત્રી અને દેશના વર્તમાન વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી Gujarat માં સત્તામાં આવતાની સાથે ઔદ્યોગિકરણ અને શહેરીકરણનો વ્યાપ ખૂબ ઝડપથી વધવા લાગ્યો, જેથી રાજ્યના નાગરિકો પોતાના પરિવારના શૈક્ષણિક, આર્થિક, સામાજિક અને સર્વાંગી વિકાસ માટે શહેરો તરફ વળવા લાગ્યા, જેના લીધે શહેરી વિસ્તારોની આજુબાજુમાં રહેઠાણની જરૂરિયાતમાં વધારો થયો છે. તેમણે જણાવ્યું કે જે તે સમયે કાયદાની અજ્ઞાનતાના કારણે જરૂરી હોય તેવી કાયદાકીય મંજૂરી લીધા વિના રહેણાંકના બાંધકામો કરવામાં આવ્યા હતા, જેનું યોગ્ય અવેજ આપીને મકાનો ખરીદવામાં આવ્યા અને રહેણાંકના હેતુ માટે તેનો ઉપયોગ કરવામાં આવે છે. આથી આવા મકાનોમાં રહેતા નાગરિકોના રહેઠાણને કાયદેસરતા આપવાની જરૂરિયાત હતી. આવા વિસ્તારોને પરિવર્તનીય તરીકે જાહેર કરી વિનિયમિત કરવા અંગે Gujarat અધિનિયમ ક્રમાંક 23મી ગુજરાત જમીન મહેસૂલ સુધારા અધિનિયમ 2017ને તા. 18 એપ્રિલ 2017ના રાજપત્રથી પ્રસિદ્ધ કર્યું છે અને આ અધિનિયમ તા. 9 મે 2017મી અમલમાં આવ્યો છે. આ અધિનિયમના પ્રકરણ 9 ક ની કલમ 125(6)(1) ની જોગવાઈઓમાં વખતોવખત બદલાયેલા સંજોગો, વર્તમાન પરિસ્થિતિ તેમજ આ કાયદાનો વધુ સારી રીતે અમલ થાય તે માટે તેમજ પારદર્શી અને લોકાભિમુખ વહીવટને વધુ સુદૃઢ બનાવવાના હેતુથી રાજ્ય સરકાર સતત પ્રયત્નશીલ છે. મંત્રીશ્રીએ જણાવ્યું કે વર્ષ 017નો સુધારા કાયદો લાવવાથી ફેરફારના રજિસ્ટર અને હક્કપત્રકને તેની વર્તમાન સ્થિતિમાં લાવવા પૂરક સેટલમેન્ટ દાખલ કરી પરિવર્તનીય વિસ્તારમાં આવેલી જમીનો બાબતેના ફેરફાર રજિસ્ટર તૈયાર કરવા અને અદ્યતન કરવા તેમજ આવી જમીનો પરના મહેસૂલી કાયદાના ઉલ્લંઘન બાબતે કાર્યવાહી સુનિશ્ચિત કરવા તથા બીજા સરકારી લેણા, માંડવાળ ફી, પ્રીમિયમ વગેરેની નિયમોનુસારની વસૂલાત કરી સાચી સ્થિતિ મુજબનો રેકર્ડ બનાવવા આવતો હતો. તેમણે ઉમેર્યું કે આ કાયદા મુજબ ગણોત ધારાની કલમ 43, Gujarat ગણોત વહીવટ અને ખેતીની જમીન, વિદર્ભ પ્રદેશ અને કચ્છ ક્ષેત્ર અધિનિયમ 1958ની કલમ 57 તથા જમીન મહેસૂલ કાયદાની કલમ 65 અને કલમ 68 વાળી જમીનો ઉપર સરકારની પૂર્વ મંજૂરી વગર ગેરકાયદે થયેલા બાંધકામવાળી મિલકતોને પૂરક સેટલમેન્ટ તરીકે મહેસૂલી રેકર્ડ પર લાવવા તથા આ મિલકતોના હિતધારકોને તેમની મિલકત કે જે લાંબા સમયગાળાની હોય, 2005 પહેલાની, તેવી મિલકતના હક્કો આપી શકાય તેવા આશયથી આ કાયદો 2017માં લાવવામાં આવ્યો હતો. વધુમાં મંત્રી શ્રી રાજપૂતે જણાવ્યું કે હાલ આ કાયદાનો લાભ ગણોત ધારા 1948ની કલમ 43, Gujarat ગણોત વહીવટ અને ખેતીની જમીન, વિદર્ભ પ્રદેશ અને કચ્છ ક્ષેત્ર અધિનિયમ 1958ની કલમ 57 તથા જમીન મહેસૂલ અધિનિયમ 1879ની કલમ 65 અને કલમ 68 વાળી જમીનોમાં આવેલી મિલકતોને જ લાભ મળે છે.
પરંતુ આ બિલનો લાભ વધુને વધુ લોકો સુધી પહોંચાડી શકાય અને તેમનું ભવિષ્ય ઉજ્જવળ બનાવી શકાય તેવા આશયથી કાયદામાં સુધારા માટે આ બિલ રજૂ કરવામાં આવ્યું છે. આ સુધારાથી નાગરિકોને મિલકતના હક્કો પ્રાપ્ત કરાવી તેમને વધુ આર્થિક સદ્ધરતા પ્રદાન કરી શકાય તથા રહેણાંકની પાયાની જરૂરિયાતના કાયદેસરના હક્ક તેઓને પ્રાપ્ત થાય અને તેમની મિલકતો ઉપર બેંકો દ્વારા આપવામાં આવતી લોન મેળવી શકાય તથા પરોક્ષ રીતે તેમના બાળકોના શૈક્ષણિક તેમજ સર્વાંગી હિતો સુનિશ્ચિત કરવાના આશયને વધુને વધુ લોકો સુધી પહોંચાડવાનો છે. તેમણે જણાવ્યું કે અત્યાર સુધી કુલ 23,000મી પણ વધુ મિલકતો આ સુધારા અધિનિયમથી નિયમિત કરી શકાય છે, તેમજ અંદાજે રૂ. 381 કરોડ જેટલી માંડવાળથી અને અન્ય સરકારી ફીની વસૂલાત થઈ શકે તેમ હોવાનું મંત્રીશ્રીએ ઉમેર્યું હતું. મંત્રીશ્રીએ કહ્યું કે આ કાયદામાં સમય પ્રમાણે કેટલાક સુધારા લાવવા જરૂરી જણાતા ગુજરાત જમીન મહેસૂલ અધિનિયમ 1879ના પ્રકરણ 9 ક ની કલમ 125(6)(1) ની જોગવાઈને વધુ અસરકારક બનાવવાના ભાગરૂપે રાજ્ય સરકાર દ્વારા સૂચિત સુધારા બિલ ગુજરાત જમીન મહેસૂલ સુધારા વિધેયક 2025 રજૂ કરવામાં આવ્યું છે. જે મુજબ પ્રવર્તમાન કાયદાની કલમ 125(6)(1) માં સુધારો કરીને કલમ 125(6)(1)(1), કલમ 125(6)(1)(2) અને કલમ 125(6)(1)(3) ઉમેરવામાં આવી છે. આ નવી જોગવાઈઓ વિશે જણાવતા મંત્રીશ્રીએ કહ્યું કે ગુજરાત જમીન મહેસૂલ અધિનિયમ 1879ની કલમ 66 અને કલમ 79 ક, કારણ કે તે અનુક્રમે કલમ 65 અને કલમ 68ના શરતભંગ બદલ થતી પરિણામ સ્વરૂપની કાર્યવાહી છે. જ્યારે ગુજરાત ગણોત વહીવટ અને ખેતીની જમીન અધિનિયમ 1948ની કલમ 84 ગ, કારણ કે ગણોતધારાની કલમ 43ના શરતભંગ બદલ થતી પરિણામ સ્વરૂપની કાર્યવાહી છે. આ જ પ્રકારે ગુજરાત ગણોત વહીવટ અને ખેતીની જમીન, વિદર્ભ પ્રદેશ અને કચ્છ ક્ષેત્ર અધિનિયમ 1958ની કલમ 122, કારણ કે તે કલમ 57ના શરતભંગ બદલ પરિણામ સ્વરૂપે થતી કાર્યવાહી છે. મંત્રીશ્રીએ જણાવ્યું કે આ સુધારા દાખલ થવાથી આ કાયદા સંબંધિત અર્થઘટનના પ્રશ્નો, લિટિગેશન અને વહીવટી ગૂંચવણો ઘટશે તેમજ રાજ્યના સામાન્ય નાગરિકના હિતોનું રક્ષણ થશે. આ કાયદાનો લાભ વધુ સારી રીતે અને વધુ લોકો સુધી પહોંચી શકશે. સાથોસાથ લોકો તેઓની મિલકતને જમીન મહેસૂલ રેકર્ડ પર લાવી શકશે, જે આ બિલની મુખ્ય અને મહત્વની બાબત છે. વધુમાં તેમણે ઉમેર્યું કે જેમણે સરકારી જમીન પચાવી હોય, સરકારી ખરાબાની જમીન હોય કે સ્થાનિક સત્તા મંડળની જમીન પચાવી લીધી હોય અને તેના પર મકાન બાંધીને રહેતા હોય તેવા લોકોને આ વિધેયકથી થતા સુધારાનો લાભ મળવાપાત્ર નથી. એટલે કે સરકાર જે ઉદારતાથી આ વિધેયક લઈને આવી છે તે ઉદારતાનો ગેરલાભ લેવાનો કોઈનો પણ પ્રયત્ન ચલાવી લઈ શકાય નહીં તેમ મંત્રીશ્રીએ ઉમેર્યું હતું. મંત્રીશ્રીએ વધુમાં જણાવ્યું કે સરકારની આ ઉદારતા એવા લોકો માટે છે કે જેમણે પોતાની જમીન પર બાંધકામ કર્યું છે, પણ જરૂરી પરવાનગીઓ લેવાનું કોઈને કોઈ કારણોસર ચૂકી ગયા છે. પોતાની જમીનના પ્લોટ પાડીને કોઈએ વેચ્યા, તેના પર પ્લોટ લઈને મકાન બનાવ્યું. એ વ્યક્તિને ખ્યાલ નથી કે વેચનારે બિનખેતીની પરવાનગી લીધી નથી કે બીજી નિયમ અનુસારની પરવાનગીઓ લીધી નથી. અજાણતા શરતભંગ થયો છે, કાયદાની જાણકારીના અભાવે શરતભંગ થયો છે અથવા તો ઈરાદાપૂર્વક ન થઈ હોય તેવી ભૂલને કારણે તેમને સહન કરવું ન પડે તે આ બિલનો હેતુ છે. તેમણે જણાવ્યું કે મહેસૂલ વિભાગ સતત પ્રજાલક્ષી સુધારા કરી રહ્યો છે. રાજ્ય સરકાર દ્વારા સન 017માં 30મી માર્ચે વિધેયક ક્રમાંક 19 લાવવામાં આવ્યું હતું. તે બિલથી કરવામાં આવેલા સુધારાને આગળ વધારવાનો આ પ્રયાસ છે. તેથી જમીન મહેસૂલ અધિનિયમ 1879 ની કલમ 1 ર 5 6માં સુધારો કરવો જરૂરી હતો. મંત્રીશ્રીએ કહ્યું કે આ સુધારો કરવાથી ગુજરાત જમીન મહેસૂલ અધિનિયમ 1879 હેઠળની સોસાયટીઓને, જ્યાં ગણોતધારાની કલમ 84 ગ અથવા કલમ 122 હેઠળની કાર્યવાહી ચાલુ હોય, આ કાયદાથી નિયત થયેલ માંડવાળ ફી તેમજ પ્રીમિયમની રકમ તથા અન્ય સરકારી લેણાની રકમની ભરપાઈ કરેથી પરિવર્તનીય વિસ્તાર જાહેર કરી શકાશે, જેથી લોકોની મિલકતને જમીન મહેસૂલ રેકર્ડ પર લાવી શકાશે, જેના પરિણામે સામાન્ય પ્રજાજનોને બેંકો પાસેથી સરળતાથી લોન મળી શકશે. મંત્રીશ્રીએ જણાવ્યું કે આ બિલથી શહેરી કે ગ્રામ્ય વિસ્તારોમાં ખાનગી માલિકીની જમીન ખેડૂતોના નામે જ રાખી ગેરકાયદે પ્લોટિંગ કરી કે મકાન બાંધી વેચાણ કર્યું હોય તેવા પ્લોટ કે મકાન ખરીદનાર કાયદેસરનો માલિક છે કે કેમ તેવી કોઈ સાબિતી તેમની પાસે ન હોવાના કારણે તેમાં રક્ષણ મળશે. બિનખેતીની પરવાનગી લીધી ન હોય અને પ્લાન પાસ કરાવ્યો ન હોય તો તેને બિનપરવાનગી માટે ગેરકાયદે ન ઠરાવવા માટે રક્ષણ મળશે. બિનપરવાનગીની મિલકતના માલિકને સલામત અહેસાસ થતો ન હોવાના કારણે તેમાં એક મહેસૂલી રેકર્ડમાં એટલે કે પ્રોપર્ટી કાર્ડ મળવાથી સલામતી મળશે તેમ મંત્રીશ્રીએ વધુમાં જણાવ્યું હતું. આમ વિધાનસભા ગૃહમાં ગુજરાત જમીન મહેસૂલ સુધારા વિધેયક 2025 બિલ પસાર કરવામાં આવ્યું.